આહવા સ્વરાજ આશ્રમમાં દેવી ભાગવત કથાનો આરંભ થયો હતો. ડાંગ જિલ્લાના આહવા સ્વરાજ આશ્રમમાં ડૉક્ટર હેમંતભાઈ પટેલ ધરમપુર અને વિજયભાઈ પટેલ ધારાસભ્ય અને ઉપદંડક ગુજરાત વિધાનસભાના મુખ્ય યજમાન પદે કથાકાર પ્રફુલભાઈ શુક્લની આઠસો ને પંચાવનમી દેવી ભાગવત કથાનો આજે મંગલ આરંભ થયો. આ પૂર્વે બાપા સીતારામ પરિવારના ભારતીબેન ગાયકવાડના નિવાસસ્થાનેથી એકસો આઠ માતાજીની માટલી સાથે ભવ્ય પોથી યાત્રા નીકળી, જેમાં પૂજ્ય પીપી સ્વામી અને અનમોલ સ્વામી, બાલકથાકાર યશવી બારોટ, લક્ષ્મીબેન બારોટ, ધારાસભ્ય શ્રી વિજયભાઈ પટેલ, ડૉક્ટર હેમંતભાઈ પટેલ, વરિષ્ઠ પત્રકાર દેવાંશુ દેસાઈ, ઉપસરપંચ હરિરામ સાવંત, પ્રશાંત બુરાશે, સુભાષભાઈ ગાયલ વગેરે હાજર રહ્યા હતા અને આ ઉપરાંત મહિલા મંડળ પણ જોડાયું હતું. સવારે બાપુના ઉતારા પર હેમલતા વિપુલ પટેલના નિવાસે આચાર્ય ભાસ્કરભાઈ દવે દ્વારા નવચંડી યજ્ઞ પણ સંપન્ન થયો હતો.